રાજકોટમાં જાહેર રજાઓમાં સ્કૂલો ચાલુ રાખવાનો મુદ્દો. કોંગ્રેસ પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતની જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત. કોંગ્રેસના વિદ્યાર્થી નેતાઓનો ઉગ્ર વિરોધ. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો. ડરપોક ડીઓ રાજીનામું તેવા સૂત્રોચ્ચાર કર્યા. ગઈકાલે રાજકોટની ધોળકિયા સ્કૂલ ચાલુ હોવાથી કર્યો હતો વિરોધ. વિરોધ કરતા વિદ્યાર્થી નેતાઓની પોલીસે કરી અટકાયત. અહેવાલ વિજય મકવાણા.
ગઈકાલે જાહેર રજાના દિવસે ધોળકિયા સ્કૂલ શરૂ હતી, એ બાબતની અમને મીડિયા દ્વારા જાણ થઈ, એટલે અમારા કચેરીના વર્ગ 2ના અધિકારી મારફત એમનો સંપર્ક કરી અને શાળા શરૂ હોય તો બંધ કરવાની અમે તાત્કાલિક એમને સૂચના આપેલી. શાળા પણ બંધ કરી દેવામાં આવેલી અને શાળા અત્યાર સુધી રાજકોટમાં 5 મહિનાના મારા કાર્યકાળ દરમિયાન વેકેશનમાં પણ શાળાઓ બંધ હતી. મને રજૂઆત જ્યારે જ્યારે મળી છે, આની અગાઉ પણ એકવાર રજૂઆત મળી હતી ત્યારે અમે શાળા બંધ કરાવેલી હતી. આમ રજૂઆતમાં શાળાઓ તમામ ચાલુ હતી રાજકોટની, એ બાબતમાં હું કહીશ સ્પષ્ટપણે કે કોઈ શાળાઓ એ રીતના શરૂ હોતી નથી, પણ કાલે એક શાળા શરૂ જોવામાં મળી હતી, એને બંધ કરવાના અમે પ્રયત્નો કર્યા છે અને આગળ હવે એ શાળા શા માટે શરૂ હતી એની અમે તપાસ કરીએ છીએ. હા, અન્ય શાળાઓ શરૂ હોય આપ મીડિયાના મિત્રો કહો છો, પણ અમને કોઈ રજૂઆત મળેલી નથી અને હવે એ અમે આવતા દિવસોમાં એ બાબત અમે ધ્યાન આપીએ છીએ. આપની રજૂઆત અન્વયે રજાના દિવસે અમારો સ્ટાફ એના ફિલ્ડમાં હોય છે, એને એ કંઈ રજા મળે નહીં પછી, એટલે એને પરિવાર નથી.
સર, એ એક આપની ફરજ તો સાહેબ.
હા, એને પરિવાર નથી, એને જીવવાનો હક નથી એવું સાબિત થાય આપ કહો છો એના ઉપરથી.
સર, પરિવાર તો બધાને છે,
પરિવાર, હા
હા, એટલે એ જતા હોય છે,
અભિભાવક બધાને છે, મીડિયાએ પોતાનું કામ કરે છે, બધા પોતાનું કામ
સાહેબ,
કલાક બે કલાક દરમિયાન
કરે છે.
તમારો કહેવાનો જે ટોન છે
જતા હોય, કલાક
એવી સર તમે કોઈને શીખામણ
એ થોડું
બે કલાક દરમિયાન જતા હોય, એ દરમિયાન એને જોવા ના મળેલું હોય.
ન દો. સર, રજાના દિવસોમાં મીડિયા પોતાનું કામ કરે, કોઈને રજા નથી.
હા, નહીં, એ જતા જ હોય છે, પણ 2 કલાક ગયા હોય એ સમયે જોવા ના મળ્યું હોય.
એવું નથી સર.
તમે આગળ એની કાર્યવાહી માટે શું કરશો આપ?
હા, આગળની કાર્યવાહી માટે એમને શાળા શા માટે શરૂ રાખી,
ધોળકિયા સ્કૂલને સાહેબ, ખાસ તો ધોળકિયા સ્કૂલને કઈ રીતે નોટિસ આપશો કે કયા પ્રકારના પગલાં લેશો?
પગલા લેશો કે નહીં લ્યો?
તપાસ દરમિયાન એને શાળા શરૂ રાખી હતી શા કારણે, એ કારણ જોઈને અમે બોર્ડને વડી કચેરીને અમારે રિપોર્ટ કરવાનો હોય છે, એ અમે રિપોર્ટ કરીશું.
એક ટૂંકો ને ટચ સવાલ છે, જાહેર રજાઓમાં સ્કૂલ રજા રાખવાની હોય કે ના રાખવાની હોય?
જાહેર રજા અને રવિવારના દિવસે શાળા બંધ રાખવી એ સરકારના નિયમ મુજબ ફરજિયાત છે.
તો સરકારનો નિયમનો ઉલાડ્યો કર્યો કે નથી કર્યો?
નિયમનું કોઈ ઉલ્લંઘન કરે તો એના માટે શાળા વિરુદ્ધ કાર્યવાહી બોર્ડ કરે.
કર્યો કે નથી કર્યો સાહેબ?
કયા રીતના સાહેબ પગલાં લેશો?
શોર્ટમાં જવાબ, કર્યો કે નથી કર્યો?
કયા રીતના આપ પગલાં લેશો આગળના સમય?
પગલાં લેવાનો કોઈ રાઈટ અહીંયા ડીઓને નથી. ડીઓએ માત્ર દરખાસ્ત વડી કચેરીને મોકલવાની હોય છે, વડી કચેરી એની આગળની કાર્યવાહી કરતી હોય છે,
તો આપ વડી કચેરીમાં રજૂઆત કરશો?
કરવાની જ હોય ને, એના રિપોર્ટના આધારે અમે કરશું.